આજ રોજ હનુમાન જયંતિના દિવસે નારાયણ બાપુ તરફથી આખા ગામને પંદરસો સત્તરસો માણાનું રસોડોનું આયોજન કરે છે બાપુ પણ અન્ન લેતા નથી આખા ગામને જમાડવાનો એનો પ્રેમ ભાવ છે ગામ પણ બાપુને એટલો પ્રેમ ભાવ આપે સેવા કરે છે ગામના લોકો બાપુ કોરોનાના વખતે આવે છે ત્રણ ચાર વર્ષ ત્યાં બાપુ અન્ન લેતા નથી તો પણ બાપુને ગામમાં લોકોને જમાડવાનો એટલો ભાવ છે જ્યાં આવે ફાળો ફંડ આવે તો બાપુ કોઈ પૈસા રાખતા નથી ઉતરાઓને ગાઓને છોકરાઓને ચોકલેટું બધા વાપરી નાખે પૈસા બાપુ એક પણ પણ રાખતા નથી તો પણ બાપુઓને પ્રેમ ભાવ છે એટલે આજ રોજ હનુમાન જયંતિ છે સત્તરસો માણસ રસો રાખેલ છે મેઘાય પડ્યા ગામ તાલુકો કાવ જિલ્લો અમરેલી બાપુ આવ્યા પછી અમારા ગામમાં બહુ શાંતિ આજનો ઉત્સવ છે ચૈત્ર સુખ ગુનામ અને હનુમાન જયંતિ ચૈત્ર સુદ પૂનમા અને મંગળવારના દિવસે હનુમાનજી દાદાનો જન્મ થયેલો હતો તો જન્મતિથી આજે ઉજવીએ એમનો બર્થડે કો જન્મદિવસ કહો એ જન્મદિવસ આપણે હનુમાનજી દાદાના મંદિરમાં બેઠાઈએ ગઈ સાલે અમે આંખાના વર્ષોથી કોઈ ઉજવતા નહોતા આ મંદિરમાં અમારી એક સેવક છે એને શરૂઆત કરી ગઈ સાલ ઉજવી તો અમે તો આ સાલે ઉજવીએ તો ગઈ સાલ અમે થોડું કરવા ગયા હતા તો ભગવાને દાદાએ બધું કરાવી દીધું હતું તો મને એમથી હું દાદાજી વધુ કરાવી દેતા હોય અને કાંઈ પણ આપણી તૈયારી વગર જુઓ આવો ઉત્સવ મનાવી દેતા હોય તો આપણે કેમ ભારે ઘડી રાખવું જવી તો આ સાલે મેં પૂરું ગામને ધુમાડાબંધ જમવાનું આમંત્રણ આપ પ્રસાદ લેવાનું આમંત્રણ આપી અને આ તિથિ ઉજવી એ આયોજન છે પ્રસાદ બંધ ગામ આખું જમે અને આ બહેનો ધૂન ગાય એ દર વખતે ગઈ સાલે એમને ધૂનો ગાય બાપુ સેવાના કરીએ ક્યાં ક્યાં થાય છે અમારે કોઈ આશ્રમ નહી અમે તો દાદાના મંદિરમાં બેઠા અમે સાધુ સંત ફતી છીએ અમે કોઈ સેવાકીય કાર્ય નહીં કરતા અમે આનંદ મોત કરીએ અને કોઈ અમારી આવે અમારી પાસે તો અમે દુઆ આપીએ દુઆ મેં પહેલાં દોલત થી બળી ચીજ છે અને દુઆ કાયમી ચાલુ રહે એવું નથી દુઆ તમને મળેલી તમે જે કાંઈ આપો એ અમે આખું જગત જુએ કોઈ સો રૂપિયા આપે કે રૂપિયા આપે જે અમારી સેવા કરી અમે જે વસ્તુ આપીએ એ કોઈ ના જાણે પડે એને ખુદને ખબર પડે સમય સમય અને કાયમી ચાલે અને દરેકને આપીએ દરેકને અલગ અલગ હોય એને ખુદને ખબર ન હોય કે મને શું દુઆ આપીએ એટલે કોઈને ઓછું વધતું કશું ના લાગે અમારી દુઆ સમય સમય કામ આવે કોઈ સમય એને એવું થાય કે મેં કોઈ સંતની સેવા કરી હશે તો હું કોઈ એવા એવી પરિસ્થિતિમાંથી બહાર નીકળી જાય કે કોઈ એની ખાટ ચડી જાય કે એને દોલત એટલી મળી જાય કે એને ખબર ન હોય કે મારી ભાઈ છે રંગ હોય નહીં રાજા બની જાય બરોબર દુવા વસ્તુ એવી છે બસ બીજું તો અમે કોઈ સેવા સેવાકીએ કોઈ એવું કોઈ પ્રવૃત્તિ નહીં કરે બીજું અમારે આ કોઈ ધર્મનો દાણો ભેગો થાય અમારે પોતાના માટે કોઈ ખર્ચો નહીં કારણ કે બધા સેવા કરતા હોય કોઈ બીડી પીતા જ બીડી પાય અને ચા પીતા જ ચા પીએ હું છેલ્લા પાંચ વર્ષથી ભોજન કરતો નથી એટલે ભોજનની મારે કોઈ જરૂર નહીં ચા ને દૂધ ને શરબત ની બધું ગામ લોકો પાય બીજા રહ્યા મારા ભેખ ભેખના ભેખને જોવે કાપડ કાપડ એ લોકો લઈ દે શિવી અમારા ધીરુ ભાઈ ક્યાં ગયા આ છે અમારા ગુરુજીના ના શીવતા હતા મારા શિવે તો એ શિવી આપે એટલે કોઈ ખર્ચો નહીં આ ધર્મ દાણો ભેગો થાય તો ધર્મ ના કાર્ય વપરી જાય તો ધર્મનું કાર્ય એ છે કે લેને કોઈ હરિનામ દેને કો ટુકડો ટુકડો છે અહીંયા જ હરી ટુકડો છે રામ એમાં રાજી થાય તો રામ રાજી કરવાના કામ કરો રામ રાજી તો ક્યાં કવિ છે બરાબર જય સીતારામ સીતારામ